તાલુકાના પોલીસ સ્ટેશનના અને ખૂનની કોશિશના ગુનામાં ચાર માસથી નાસ્તા ટીમે ઝડપી પાડ્યો હતો માસ અગાઉ આરોપીઓનેગરુળ તાલુકાના સિલારપુર ગામે સ્ટોન ક્વોરીની જમીન વિવાદમાં કેટલાક સમયે ગેરકાયદે મંડળી રચી સ્ટોન ક્વોરીના માલિકો જગદીશ પટેલ અને અભિષેક પટેલ ઉપર જીવલેણ હુમલો કરી માર મારીને ભાગી છૂટ્યા હતા આ ગુના સંદર્ભમાં જંખવાવ પોલીસ સ્ટેશનમાં ચૌદ જેટલા ઈસમો વિરુદ્ધ રાઉટિંગ અને ખૂનની કોશિશનો ગુનો નોંધાયો હતો જેમાં કેટલાક આરોપીઓની અગાઉ પોલીસે ધરપકડ કરી હતી જ્યારે કેટલાક આરોપીઓ નાસ્તા ફરતા હતા હાલમાં પોલીસ મહાનિર્દેશક પ્રેમવીર સિંહની રાહરી હેઠળ જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસર દ્વારા નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે એસઓજીના પીઆઈ બીજી ઇસરાણીને જરૂરી સૂચના આપી હતી જેથી તેઓના માર્ગદર્શન હેઠળ એસઓજીના પીએસઆઈ વી આર ઠુંબર દ્વારા અલગ અલગ ટીમો બનાવી કામગીરી શરૂ કરાઈ હતી આ દરમિયાન એએસઆઈ કિરણસિંહ લક્ષ